હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોનો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતીવાડી વિશે. એટલે કે આજે આપણે આ જે એરંડાની ખેતી છે કંઈક અલગ રીતે જ ખેતી કરવામાં આવી છે અને એ ખેતી વિશે આજે આપણે વાત કરવાની છે. તો મિત્રો, જે તમને આ એરંડા જોવા મળી રહ્યા છે એકદમ અલગ છે. જે આપણે એરંડાની ખેતી કરીએ છીએ એના કરતાં અલગ રીતે ખેતી કરી છે અને આ બિયારણ પણ અલગ છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, જે આ એરંડા તમને જોવા મળે છે એની અંદર એની માળ જ અલગ રીતની છે કે જે આપણે જે ખેતી કરી છે એની માળ એક દોઢ ફૂટની હોઈ શકે છે, પણ મિત્રો આ જે માળ છે બે ફૂટથી પણ વધારે લાંબી માળ છે અને એની ખેતી કલ્ટીના કાવાથી પણ વધારે રાખીને કરવામાં આવી છે અને એરંડો એકદમ નરમ જોવા મળે છે, એટલે કે સરસ અને થડથી ટો સુધી ડાળા ફૂટેલા છે. અને આ જે ખેતર છે એ વિક્રમભાઈનું ખેતર છે અને આજે આપણે વિક્રમભાઈના ખેતરની અંદર આવ્યા છીએ અને એમની પાસે જ આપણે મુલાકાત લેવાની છે, એમની જોડે ચર્ચા કરવાની છે કે એ કઈ રીતે ખેતી કરે છે અને આ કયા એરંડાનું બિયારણ છે એ વિશે પણ આજે આપણે વાત કરવાની છે. તો એની પહેલાં આપણે આખા ખેતરની અંદર ફરીશું અને ચારે બાજુનો નજારો જોઈશું અને એ કયા ખાતરનો ઉપયોગ કરે છે એ વિશે પણ આજે આપણે આગળ ચર્ચા કરીશું. તો અમારી સાથે બન્યા રહો. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે એક આ નાનો છોડ છે, એને તમે જોઈ શકો છો કે એને થડથી ટોસ બહુ ડાળો ફૂટી છે. આ આ બાજુનો છોડ તમે જુઓ કે આ જે છોડ છે એની માળ તમે મિનિમમ જુઓ કેટલી લાંબી છે. આની જે માળ છે એ ત્રણ ફૂટ જેટલી મને જોવા મળી રહી છે, અંદાજે ત્રણ ફૂટ તો હોઈ જ શકે છે. તો દોસ્તો, આવી રીતે તમે જુઓ કે આપણે પણ જે એરંડાની ખેતી કરીએ છીએ એનો કલર એકદમ આવો હોય છે, એરંડાનો છોડ પણ આવા હોય છે અને આવી રીતે આપણે ખેતીઓ એરંડાની કરતા હોય છે. પણ આ અલગ છે, તમે જુઓ કે આ કંઈક એની અંદર ગમે તે જ કયું ખાતર ઉપયોગ કરે છે, કેવી રીતે ખેતીવાડી કરે છે એ આજે આપણે એમની જોડેથી શીખવાની છે અને માહિતી લેવાની છે મિત્રો. તો આવી રીતે તમે જોયું કે આ કંઈક અલગ ખેતીમાં કયું કયું ખાતર વાપરે છે એ પણ આજે આપણે પૂછી લઈશું એમને અને જાણવાનું છે મિત્રો. તો હવે જુઓ કે આપણે આ બાજુના ખેતરની શેઢે આવી ગયા છીએ મિત્રો. આ બાજુનો જે નજારો છે એ પણ આ બાજુ જેવું છે, ચારે બાજુ એવો જ નજારો છે મિત્રો. અને હવે આપણે આ બાજુ જવાનું છે. તો આ બાજુ જે અંદરનો નજારો છે એ પણ હું તમને બતાવું. જોઈ શકો છો મિત્રો કે ચારે બાજુનો નજારો સરખો જ છે, ચારે બાજુ એરંડાની ખેતી એક જ સરખી આપણને જોવા મળી છે. તો દોસ્તો, આવી રીતે કે જે આ પાક્ષી છે એની બાજુમાં ઘઉંની ખેતી કરેલી છે અને આ બાજુ જે છે એરંડા છે. તો મિત્રો, હવે આપણે વિક્રમભાઈ પાસે પહોંચવાનું છે અને વિક્રમભાઈની મુલાકાતે લેવાની છે ને વિક્રમભાઈને આપણે વાત કરીશું કે તમે કયું બિયારણ લાવ્યું છે, કેવી રીતે ખેતી કરી છે, કયા ટાઈમે તમે આ એરંડાનું બીજ રોપ્યું હતું અને કેટલા વીઘા છે અને કયું કયું ખાતર ઉપયોગ કરો છો અને કેટલા સમયે તમે એરંડાને પાણી આપો છો એ વિશે આજે આપણે ચર્ચા કરીશું.
તો ચાલો હવે આપણે વિક્રમભાઈની મુલાકાત લેશું. તમે જોઈ શકો છો મિનિમમ આ જે છોડ તમને જોવા મળે છે એની કેટલી લાંબી માળ છે મિત્રો. હું એ જ વિચાર કરું છું કે આ કયું બિયારણ છે કે આટલી લાંબી માળ આપણને જોવા મળી રહી છે. તો ચાલો આપણે આગળ વધીએ. જોઈ શકો છો મિત્રો. તો મિનિમમ મિત્રો આપણે જે એરંડાની ખેતી કરતા હોય છીએ એ આવી રીતે જ કંઈક અલગ હોય છે. અને આની જુઓ કે જે આપણે કાલે જે વીડિયો બનાવ્યો તો એની અંદર તમને ઘણા એવા છોડ જોવા મળી રહ્યા હતા કે એની અંદર જે નજારો હતો એના જે ફૂલ કવાતા હતા એ પણ ક્યાંય જોવા નથી મળતા. જેની માળ બંધાઈ રહી હતી એના જે નજારાની અંદર જે માળ લેવા માટે જે ઘોટો હતો એ જે ગરતો હતો, જે ફૂલ બનતા હતા એ પણ આપણે જોવા મળ્યા હતા. એવો પણ નજારો આની અંદર જોવા નથી મળી રહ્યો મિત્રો. અને બીજું કે આવી રીતે આપણે સક્સેસ થતા હોય છીએ ખેતીવાડીમાં, એટલા માટે મિત્રો આપણે આગળ આવવું જરૂરી છે. અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો દિલથી વિડીયોને ખેડૂત બીજા ખેડૂત મિત્રો સુધીને શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો દિલથી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને અમારી નવી નોટિફિકેશન તમને હંમેશા મળતી રહે. તો ચાલો મિત્રો હવે આગળ વધીશું અને વિક્રમભાઈના મુલાકાતે જઈશું અને એમની જોડે વાત કરીશું કે તમે કયું બિયારણ વાપરો છો અને કઈ રીતે ખેતી કરો છો. જુઓ તમને હું બતાવી જ રહ્યો છું કે આ માળ કેટલી લોબી છે, તમે જોઈ શકો છો. ચલો હવે આગળ વધીએ અને વિક્રમભાઈ સાથે પહોંચી જઈએ. આપણે વિક્રમભાઈ જોડે આવી ગયા છીએ.